બ્રહ્માણી માતાનો ઈતિહાસ. ભારત ભૂમિ પર અનેક દેવી દેવતાઓની ઉપાસના કરવામાં આવે છે. તેમાં એક પવિત્ર અને શક્તિશાળી માતા તરીકે બ્રહ્માણી માતાનું વિશેષ સ્થાન છે. હિન્દુ ધર્મગ્રંથો અને લોકવાર્તાઓમાં બ્રહ્માણી માતાને અષ્ટમાતૃકા દેવીમાં ગણવામાં આવે છે. ઉત્પત્તિ. બ્રહ્માણી માતા ભગવાન બ્રહ્માની શક્તિ સ્વરૂપા છે. પૌરાણિક માન્યતા મુજબ, જ્યારે અસુરોનો નાશ કરવા માટે દેવતાઓએ પોતાની શક્તિઓ પ્રગટ કરી, ત્યારે બ્રહ્માની શક્તિથી બ્રહ્માણી માતાનો જન્મ થયો. બ્રહ્માણી માતાને હંસ પર આરૂઢ દર્શાવવામાં આવે છે અને તેમના ચાર હાથ હોય છે. સ્વરૂપ અને પ્રતીક. બ્રહ્માણી માતા સામાન્ય રીતે પીત વસ્ત્ર ધારણ કરેલી હોય છે. તેમના એક હાથમાં જપમાળા, બીજા હાથમાં કમંડલુ, ત્રીજા હાથમાં વેદ અને ચોથા હાથમાં આશીર્વાદ મુદ્રા દર્શાવવામાં આવે છે. તેઓ જ્ઞાન, બુદ્ધિ અને સર્જન શક્તિની પ્રતિમા છે. અષ્ટમાતૃકામાં સ્થાન. અષ્ટમાતૃકામાં દેવીમાં બ્રહ્માણી, વૈષ્ણવી, મહેશ્વરી, કૌમારી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા અને મહાલક્ષ્મી એમ આઠ માતાઓનો સમાવેશ થાય છે. તેમાં બ્રહ્માણી માતા જ્ઞાન અને સર્જન શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. લોકમાન્યતાઓ. ગ્રામ્ય પ્રદેશોમાં બ્રહ્માણી માતાને ગ્રામદેવી પણ કહેવામાં આવે છે. ભક્તો માનતા હોય છે કે માતાની કૃપાથી ગામમાં રોગચાળો, અશાંતિ અને દુર્ભાગ્ય દૂર થાય છે. અનેક ગામડાઓમાં બ્રહ્માણી માતાના મંદિરો સ્થાપિત થયેલા છે, જ્યાં ભક્તો પૂજા અર્પણ અને નવરાત્રિ દરમિયાન વિશેષ આરાધના કરે છે. તીર્થ સ્થળો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બ્રહ્માણી માતાના મંદિરો પ્રસિદ્ધ છે. ખાસ કરીને ગ્રામ્ય સમાજોમાં તેમનો મહિમા બહુ માન્ય છે. સારાંશ રૂપે, બ્રહ્માણી માતા બ્રહ્માની શક્તિ સ્વરૂપા છે, જ્ઞાન અને સર્જન શક્તિની દેવી છે અને અષ્ટમાતૃકામાં એક મહત્વની માતા છે. ભક્તો તેમને રોગમુક્તિ, સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે પૂજે છે.